નમસ્કાર મિત્રો, આજે સૌથી અગત્યના સૌથી મોટા તમામે તમામ મિત્રો માટે સમાચાર. ખેડૂતો માટે ભૂપેન્દ્ર પટેલે ખોલ્યો ખજાનો, મોટી મોટી જાહેરાતો કરી. આજના સૌથી મોટા અગત્યના ખેડૂતો માટે સમાચાર. ગામડાઓ બનશે સ્માર્ટ, ભૂપેન્દ્ર પટેલની સૌથી મોટી જાહેરાત. નવું વર્ષ ખેડૂતોને બે બે લાખ રૂપિયા, જાણી લેજો. તાર ફેન્સિંગ યોજના સૌથી મોટો ફેરફાર થઈ ગયો, જાણી લેજો. ખેડૂતો ફટાફટ આઈડી કાર્ડ ફરજિયાત, નહીં તો સહાય બંધ. રેશન કાર્ડ નવું મશીન આવ્યું, મોટા સમાચાર. ખેડૂતોને હવે ડાયરેક્ટ ખાતામાં મળશે સબસિડી. આજના સૌથી અગત્યના સૌથી મોટા સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો સૌથી પહેલા તમામ મિત્રો, તમામ ખેડૂતો માટે આજના મોટા સમાચાર. ગામડાઓ બનશે સ્માર્ટ, ભૂપેન્દ્ર પટેલે કરી મોટી જાહેરાત. રાજ્યના ગ્રામીણ વિસ્તારોના ઘરોને હવે સ્માર્ટ હોમની અંદર રૂપાંતરિત કરવામાં આવશે. હવે તમામ જેટલા પણ ગ્રામીણ વિસ્તારમાં ઘરો છે ને સ્માર્ટ હોમ બનાવવામાં આવશે. ખૂબ જ મોટી જાહેરાત આપણા સુશાસનના દિવસ એટલે કે પચીસ ડિસેમ્બરના રોજ ભૂપેન્દ્ર પટેલ દ્વારા કરવામાં આવી છે. આ યોજનાની અંદર હર ઘર કનેક્ટિવિટી એટલે કે ફાઇબર ટુ ફેમિલી પહેલની શરૂઆત કરવામાં આવી છે. આ પહેલની ખાસિયત મિત્રો તમામ મિત્રોને જણાવી દઉં તો માર્કેટ કરતાં સસ્તા દરોએ ખૂબ જ ઉચ્ચ ગુણવત્તાવાળું ઇન્ટરનેટ સુવિધા મળી રહેશે, વાઈફાઈની સુવિધા મળી રહેશે, કેબલ ટીવીની સુવિધા મળી રહેશે, જેમાં ફ્રી ટુ એર અને જેટલી પેડ ચેનલો છે મફતમાં વાપરવા મળી રહેશે. ઓટીટી પ્લેટફોર્મનો આનંદ પણ મળી રહેવાનો છે. અને ખેડૂતો માટે પણ જણાવી દઉં તો આમાં ઓનલાઈન એજ્યુકેશન એટલે કે ઈ એજ્યુકેશન, ગામડાના જે બાળકો હોય, વિદ્યાર્થીઓ ઓનલાઈન ભણી શકશે. કૃષિ કે ખેતીવાડી માટે આઈઓટી સોલ્યુશન મળી રહેશે. ઈ એગ્રીકલ્ચર, પશુપાલન સંલગ્નની માહિતી પ્રસારણ, આરોગ્ય માટે હેલ્થ અને ટેલિમેડિસિન તમામ સેવાઓ તમને ઘરે બેઠા મળી રહેશે. ખેડૂતો માટે આ ખૂબ જ ફાયદાકારક રહેવાનું છે. સ્માર્ટ હોમ એટલે ખેડૂતો ગામડાના જેટલા પણ ઘરો છે એને સ્માર્ટ હોમ બનાવવામાં આવશે. ગામડાઓ હવે સ્માર્ટ બનશે, ભૂપેન્દ્ર સરકારની આ મોટી જાહેરાત. ત્યાર પછીના મિત્રો ખેડૂતો માટે બીજી મોટી ખુશખબર જાણી લેજો. સરકારે હવે ખેડૂતોના ખાતામાં ડાયરેક્ટ ડીબીટી દ્વારા સબસિડી આપવાની મોટી જાહેરાત, મોટી કામ શરૂ કરી નાખ્યું છે. હજી જાહેરાત થઈ નથી, પરંતુ સીધી જ ખાતામાં ટ્રાન્સફર થાય સબસિડી, એ યોજના ઉપર કામ શરૂ કરી નાખ્યું છે. આ પાયલટ પ્રોજેક્ટ માટે કૃષિ મંત્રાલય તેના તમામ જેટલા પણ ડેટા હોય, પ્રીવિયસ તમને ડીબીટીની જેટલી પણ યોજનાઓ છે એની તમામ માહિતી ખાતર મંત્રાલયને સોંપી દીધી છે. ખાતર મંત્રાલય હવે આના આધારે ખેડૂતોના ખાતામાં ડાયરેક્ટ સબસિડી આપી દેશે. ખેડૂતો માટે આ ટૂંક સમયમાં મોટી જાહેરાત થવાની છે. અત્યારે આ યોજના ઉપર કામ શરૂ છે. તો ખેડૂતોને ડીબીટી દ્વારા ખાતરની સબસિડી ડાયરેક્ટ ખાતામાં આપી દેવામાં આવશે. આ સૌથી મોટી ખુશખબર ખેડૂતો માટે આવી છે. ત્યાર પછી મિત્રો ત્રીજા ખેડૂતો માટે મોટા ફેરફાર, મોટો સમાચાર, ખેડૂતો માટે ખજાનો ખુલી ગયો. તાર ફેન્સિંગ યોજનાની અંદર સૌથી મોટો ફેરફાર કરવામાં આવ્યો છે, જેનાથી ખેડૂતોને પણ ખૂબ મોટો ફાયદો થવાનો છે. gujarat સરકારે તાર ફેન્સિંગ યોજનામાં મહત્વપૂર્ણ સુધારા કર્યા છે, જેની અંદર ટકાવાર ધોરણોમાં હવે પચીસ ટકાની છૂટછાટ આપી દેવામાં આવી છે. કઈ રીતના છૂટછાટ છે? તો પહેલાં તમે બે થાંભલા જ્યારે લગાવતા હતા એના વચ્ચેનું ફિક્સ અંતર હતું કે ત્રણ મીટર જ અંતર રાખવાનું, પરંતુ ખેડૂતો હવે એની અંદર પચીસ ટકા સુધી અંતર વધારી શકે છે, એટલે થોડાક પચીસ ટકા સુધીના દૂર દૂર થાંભલા ગોઠવી શકે, જેથી તમારે ઝાઝા થાંભલા નાખવા ન પડે. એ માટે ખેડૂતોને રાહત મળી ગઈ છે. બીજી વાત એ છે કે પહેલાં તમને ફક્ત ખેડૂતો આઈએસઆઈ માર્કાવાળા જે તાર હોય એ આઈએસઆઈ માર્કાવાળા ગવર્મેન્ટને કીધેલા જ તાર ખરીદવા પડતા હતા, મટીરિયલ ખરીદવું પડતું હતું, પરંતુ હવે ખેડૂતો પોતાનું પસંદગીનું મનપસંદ મટીરિયલ ખરીદી શકશે, મનપસંદ તાર ખરીદી શકશે. આ મોટા સમાચાર. ત્રીજો ફેરફાર, દર પંદર મીટરે તમારે આવા સહાયક થાંભલા જે આજુબાજુ નાખવા પડતા હતા, દરેક થાંભલાની અંદર આ પંદર પંદર મીટરે આવા સહાયક થાંભલા ખોડવા પડતા હતા, એને પણ હવે ખેડૂતો પોતાની અનુકૂળતા મુજબ ગોઠવી શકશે. તો ખૂબ મોટા ફેરફાર કરી નાખવામાં આવ્યા છે. તાર ફેન્સિંગ યોજનાની અંદર ફેરફાર થઈ ગયો, ખેડૂતો માટે મોટા રાહત ભર્યા સમાચાર કહી શકાય. ત્યાર પછીના ખેડૂતો માટે ફરી એક મોટા સમાચાર, ખુશ ખબર. હવે એક મહિના માટે આઈ ખેડૂત પોર્ટલ ખુલ્યું છે પશુધન વીમા સહાય યોજના માટે. પશુધન માટે વીમો લેવો હોય, પશુઓનો વીમો જોતો હોય તો એના માટે સહાય યોજના શરૂ થઈ ગઈ છે. એક મહિના માટે પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આઈ ખેડૂત પોર્ટલ ઉપર પશુધન વીમા સહાય યોજના પહેલી જાન્યુઆરીથી પોર્ટલ શરૂ થઈ ગયું છે અને હવે ખેડૂત મિત્રો અથવા તો પશુપાલકો એકત્રીસ જાન્યુઆરી સુધી અરજી કરી શકશે. તો ખેડૂતો માટે આ સૌથી મોટા સમાચાર હતા. ત્યાર પછી મિત્રો પહેલી જાન્યુઆરી ખેડૂતોને લોન આપવામાં આવશે, બે લાખ રૂપિયા સુધીની લોન. નવા વર્ષના રોજ ખેડૂતો માટે ખુશખબર. એક જાન્યુઆરી બે હજાર પચીસથી હવે ખેડૂતોને બે લાખ રૂપિયાની લોન કોઈપણ ગેરંટી વિના આપવામાં આવશે. આરબીઆઈ દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. અગાઉ લોન મર્યાદા એક લાખને સાહીઠ હજાર રૂપિયા હતી, એને વધારીને હવે બે લાખ રૂપિયા કરવામાં આવી છે. તો ખેડૂતોને હવે બે લાખ રૂપિયા સુધીની લોન વગર ગેરંટી આપવામાં આવશે. સૌથી મોટી ખેડૂતો માટે નવા વર્ષની મોટી ભેટ. ત્યાર પછીના મિત્રો સમાચાર, બે હજારનો હપ્તો જોતો હોય તો મિત્રો તમારે આઈડી કાર્ડ ફરજિયાત બનાવવું પડશે. નવું વર્ષ પહેલી જાન્યુઆરીથી જો તમારી પાસે આઈડી કાર્ડ નથી તો બે હજારનો હપ્તો તો દૂર, તમે સરકારની બીજી ગમે તે યોજનાની અંદર ફોર્મ ભરતા હોય, સહાય લેતા હોય, એ સહાય પણ હવે મળવા પાત્ર નથી. કારણ કે પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી તમામે તમામ અરજદાર માટે ફાર્મર આઈડી ફરજિયાત કરવામાં આવ્યું છે. જો ફાર્મર આઈડી પહેલી જાન્યુઆરી પછી નથી તો તમને બે હજારનો હપ્તો પણ મળશે નહીં. સાથે સાથે સરકારની બીજી યોજનાની સહાય મળતી હોય તો એ પણ સહાય મળશે નહીં. તો આઈડી કાર્ડ ફરજિયાત બનાવી લેવાનું છે. તમામે તમામ ખેડૂત મિત્રો ફાર્મર આઈડીમાં નોંધણી જરૂરથી કરાવી લેજો. ત્યાર પછી મિત્રો પીયુસીને લઈને નવો નિયમ આવી ગયો છે. વાહન ચાલકો માટે આ મોટો ફેરફાર છે. વાહન ચાલકોએ પીયુસી સર્ટિફિકેટ હવે કઢાવવું હોય તો P U C version two mobile application download કરવાની છે. આ એપ્લિકેશનની અંદર વાહનના રજિસ્ટ્રેશન નંબર પ્લેટનો ફોટો, વાહનનો પીયુસી સેન્ટર સાથેનો ફોટો, વાહનનો ચારથી પાંચ સેકન્ડનો શોર્ટ વિડીયો કેપ્ચર કરવાનો છે. તમામ વસ્તુ પીયુસી વર્ઝન ટુ એપ્લિકેશનમાં અપલોડ કરવાનો છે. ત્યાર પછી જ તમને પીયુસી આપવામાં આવશે, પીયુસી સર્ટિફિકેટ મળવાપાત્ર રહેશે. તો તમામ વાહન ચાલકો અને પીયુસી સેન્ટર ધારકો માટે આ નવો નિયમ જાહેર કરવામાં આવ્યો છે. ત્યાર પછી મિત્રો રેશન કાર્ડ ધારકો એક મોટા સમાચાર આવી ગયા છે. હવે રેશનની અંદર એક નવું મશીન આવી ગયું છે જેને એટીએમ મશીન કહેવામાં આવે છે, કારણ કે આ મશીન ચોવીસે ચોવીસ કલાક કાર્યરત રહેવાનું છે. કોઈ પણ સમયે તમે જશો તો તમે એમાંથી અનાજ કાઢી શકશો. રાત્રે પણ જાઓ અનાજ નીકળશે. દુકાનદાર હાજર ન હોય તો પણ તમે અનાજ મેળવી શકશો. ટૂંક સમયમાં આવા એટીએમ આખા ભારતની અંદર આવી જવાના છે, ગુજરાતની અંદર પણ આવી જવાના છે. અત્યારે ગુજરાતના ભાવનગરના કરચલિયાપરા વિસ્તારમાં આવું એટીએમ મશીન આવી ગયું છે જેને અન્નપૂર્તિ મશીન નામ આપવામાં આવ્યું છે. આ અન્નપૂર્તિ મશીનની અંદર તમારે અંગૂઠો આપવાનો છે, તમારો રાશન કાર્ડ નંબર આપવાનો અને નીચે આવી રીતના થેલી મૂકી દેવાની છે, એટલે તમને જેટલું અનાજ મળવાનો જથ્થો હશે એ થેલીની અંદર આપી દેવામાં આવશે. તો સૌથી મોટા અને અગત્યના સમાચાર હતા. હવે ટૂંક સમયમાં આખા ગુજરાતની અંદર રેશન કાર્ડ ધારકો માટે આવા એટીએમ મશીન આવી જશે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો આયુષ્માન વય વંદના યોજના હેઠળ હવે સિત્તેર વર્ષથી વધુ ઉંમરના લોકો માટે નવા ayushman card સોંપવામાં આવી રહ્યા છે. આ નવા આયુષ્માન કાર્ડને આયુષ્માન વય વંદના કાર્ડ કહેવામાં આવશે. તો સિત્તેર વર્ષથી વધુ ઉંમરના લોકો માટે જે ayushman card હશે એને આયુષ્માન વય વંદના કાર્ડ કહેવામાં આવશે. તો પરિવારના સભ્યો પાસે ભલે ayushman card હોય, પરંતુ સિત્તેર વર્ષથી વધુ ઉંમરના લોકોને અલગથી ayushman card આપવામાં આવશે અને એને અલગથી પાંચ લાખ રૂપિયા સુધીની મફત સારવાર આપવામાં આવશે. તો આ કાર્ડને આયુષ્માન વયવંદના કાર્ડ કહેવામાં આવશે. પાંચ લાખ રૂપિયા સુધીની મફત સારવાર. જો કે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં દસ લાખ રૂપિયાની મફત સારવાર મળશે. તો વરિષ્ઠ નાગરિકો માટે, સિત્તેર વર્ષથી વધુ નાગરિકો માટે હવે આયુષ્માન વય વંદના કાર્ડ બનાવવામાં આવ્યા છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ખેડૂતો માટે ફરી પાછા સમાચાર. જમીન માપણી હવે તાત્કાલિક બની જવાની છે. મહેસૂલ વિભાગે જમીન માપણી માટે એક પરિપત્ર જાહેર કર્યો છે, જેમાં જમીનમાં હિસ્સા માપણીની કામગીરીને હવે અર્જન્ટ ગણી નાખવામાં આવશે. એટલે જમીન માપણીની જેટલી પણ કામગીરી હશે એને તાત્કાલિક કરવાની રહેશે. જેવી ફી રિસિપ્ટ જનરેટ થાય એના એકવીસ દિવસની અંદર જમીન માપણી કરી નાખવામાં આવશે અને તમામે તમામ અરજીનો નિકાલ કરી નાખવામાં આવશે અને તમામે તમામ અરજીઓનો નિકાલ કરી નાખવામાં આવશે. તો સૌથી અગત્યના સમાચાર છે ને, આ જમીન માપણી વહેલી થઈ જવાથી ખૂબ મોટા ફાયદા થવાના છે. આનાથી રેકોર્ડ હવે તાત્કાલિક બની જવાનો છે, વહીવટી સમય ખૂબ બચી જવાનો છે. બિલ્ડરો અને ગ્રાહકોને જે લોન લેવામાં વિલંબ થતો હતો વિલંબ પણ ઘટી જશે, વ્યાજની અંદર પણ રાહત મળી જશે. તો જમીન માપણી તાત્કાલિક થાય તો ખૂબ મોટા ફાયદા થવાના છે. ત્યાર પછી મિત્રો નીતિન ગડકરી દ્વારા મુસાફરો માટે એક મોટો નિર્ણય જાહેર કર્યો છે. માર્ગ પરિવહન અને ધોરીમાર્ગ મંત્રાલયે નેશનલ હાઈવે ઉપર ચાલતા ડ્રાઈવરો હોય, મુસાફરો હોય, એની સુવિધા માટે હમસફર નીતિ શરૂ કરી છે. આ નીતિની અંદર સ્વચ્છ શૌચાલય, બેબી કેર રૂમ અને વ્હીલચેર જેવી સુવિધા તમામ મુસાફરોને મળી રહે એ માટે રસ્તામાં જેટલા પણ રેસ્ટોરન્ટ આવતા હોય, હોટલ આવતી હોય, પેટ્રોલ પંપ આવતા હોય, એ તમામે હવે ડિજિટલ પબ્લિક ફીડબેક સિસ્ટમ લગાવવાની રહેશે. તમામને તમામને આદેશ આપી દીધો છે અને આ સિસ્ટમને રાજમાર્ગ યાત્રા એપ સાથે જોડવામાં આવશે. તમામ જેટલા પણ રેસ્ટોરન્ટ, હોટલ અને જેટલી ખાણીપીણી પૂરી પાડતા સ્થળો હોય, પેટ્રોલ પંપ હોય, આ તમામે હવે ડિજિટલ પબ્લિક ફીડબેક સિસ્ટમ એટલે કે સ્વચ્છ શૌચાલય, બેબી કેર રૂમ અને વ્હીલચેર જેવી સુવિધા મુસાફરોને ફરજિયાતપણે આપવી પડશે. મુસાફરો માટે આ સૌથી મોટો નિર્ણય નીતિન ગડકરી દ્વારા લેવામાં આવ્યો છે. તો મુસાફરો માટે ખૂબ રાહતભર્યા સમાચાર. ત્યાર પછી મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો ઈપીએફઓની અંદર એક મોટો ફેરફાર કરી નાખવામાં આવ્યો છે. હવે પહેલી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ નવા વર્ષના પહેલા જ દિવસે કર્મચારી ભવિષ્ય નિધિ એટલે કે ઈપીએફઓ દ્વારા પેન્શનરો માટે એક નવો નિયમ લાગુ થઈ ગયો છે. હવે પેન્શનરો પોતાના ઈપીએફના પૈસા ઉપાડવા હોય તો દેશની કોઈ પણ બેંકમાંથી પેન્શનના પૈસા ઉપાડી શકશે. મોટી ખુશખબર પેન્શન ધારકો માટે આપી દીધી છે. તો પેન્શન ધારકો પોતાના ઈપીએફઓના પૈસા કોઈ પણ બેંકમાંથી, એટીએમમાંથી ઉપાડી શકશે. સૌથી અગત્યના સમાચાર કહી શકાય. તો મિત્રો આ હતા આજના ખૂબ અગત્યના ખૂબ મોટા સમાચાર, દરેક મિત્રો માટે ખૂબ ફાયદાકારક રહ્યા છે. તો મિત્રો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમામ મિત્રોને અત્યારે ફેસબુક ગ્રુપ, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છે, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.